નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, head clerk, senior clerk, assistant તેમજ જુનિયર ક્લાર્કની પોસ્ટ પર અલગ અલગ પોસ્ટ પર વર્ગ ત્રણની ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી એજ્યુકેશન સોસાયટી સંચાલિત ગ્રાન્ટ ઇન એડ કોલેજ અને ભારતીય વિદ્યા ભવન કેન્દ્ર સંચાલિત આ ભરતીઓ જાહેર કરવામાં આવી છે. જેમાં હેડ ક્લાર્કની જે પોસ્ટ છે તેમાં ઓપન કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકશે અને કોઈ પણ વિષયમાં સ્નાતક હોય તેવા ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. તો હેડ ક્લાર્કની જે પોસ્ટ છે તે માટે ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત grant in aid college, Shrimati R D Shah arts and Shrimati V D Shah commerce કોલેજમાં વર્ગ ત્રણની ભરતી આ જાહેર કરવામાં આવી છે. આ માટે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરના ત્રેવીસ નવ બે હજાર પચીસના પત્ર ક્રમાંક મુજબ તેમના તરફથી એનઓસી આપવામાં આવેલ છે. તો સદર જગ્યાઓ માટેની ભરતી પ્રક્રિયા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, સામાન્ય વહીવટ વિભાગ અને નાણાં વિભાગના વખતો વખતના વર્ગ ત્રણ ભરતી અને લાયકાતના નિયમો મુજબ કરવામાં આવશે. વયમર્યાદા રાજ્ય સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર રહેશે. સ્નાતકની ડિગ્રી સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી જ મેળવેલી હોવી જોઈએ તેમજ કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. રાજ્ય સરકારશ્રીના ધારા ધોરણ મુજબ આ જગ્યાઓ પાંચ વર્ષ માટે રૂપિયા એકતાલીસ હજાર સોના ફિક્સ પગારની રહેશે અને અન્ય કોઈ ભથ્થા કે લાભો મળવાપાત્ર રહેશે નહીં. પાંચ વર્ષ પછી સેવાની સમીક્ષા કર્યા પછી યોગ્ય જણાય તો જ નિયમિત કરવામાં આવશે. વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે અથવા કોઈ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર રહેશે નહીં. લાયકાત ધરાવનાર ઉમેદવારે college website W W W dot R D V D college dot com પર મૂકવામાં આવેલ નિયત નમૂના મુજબ જરૂરી પ્રમાણપત્રોની નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર રજિસ્ટર ઈડી પોસ્ટથી પ્રમુખ મંત્રી શ્રી Shrimati R D Shah arts and Shrimati V D Shah commerce college, arts and commerce college campus, Kheda Bagodara road, Mithikui, Dholka, જિલ્લો અમદાવાદ ખાતે અરજી કરવાની રહેશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ત્યાર પછી ભારતીય વિદ્યાભવન અમદાવાદ કેન્દ્ર સંચાલિત ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં વર્ગ ત્રણની જે ભરતી છે તેમાં નીચેની વિગતે ખાલી પડેલ જગ્યાઓ પર ભરતી કરવા માટે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર તરફથી એનઓસી મળેલ છે. તેમાં સિનિયર ક્લાર્કમાં ઓપન કેટેગરીમાં આવતા લાયકાત કોઈ પણ સ્નાતક તેમજ લેબ આસિસ્ટન્ટ માટે એસઈબીસી કેટેગરીમાં આવતા લાયકાત કોઈ પણ સ્નાતક ઉમેદવાર તેમજ કોલેજનું નામ શેઠ R A College of Science, N O C ક્રમાંક કવટા ત્રણ વર્ગ ત્રણ, એનઓસી વીસ ત્રણસો એકસઠ ત્રેસઠ, તારીખ વીસ નવ બે હજાર પચીસના રોજ એનઓસી મળેલ છે. લેબ આસિસ્ટન્ટની પોસ્ટ છે, તેમાં category P H in D H H કેટેગરીમાં આવતા ઉમેદવારો, લાયકાત સાયન્સ તથા ફિઝિક્સ સ્નાતક, કોલેજનું નામ શેઠ R A College of Science, N O C સત્તર સાત બે હજાર પચીસના રોજ મળેલ છે. અને જુનિયર ક્લાર્કની પોસ્ટ છે, તેમાં કોટેક ઓપન કેટેગરીમાં આવતા કોઈપણ સ્નાતક, શેઠ R A College of Arts and Commerce કોલેજમાં ભરતી કરવામાં આવશે. વીસ નવ બે હજાર પચીસના રોજ એનઓસી આપવામાં આવેલ છે. તો સદર જગ્યાઓ માટેની ભરતી પ્રક્રિયા ઉપર જેમ જોયું આપણે તેમ રાજ્ય સરકાર, ગુજરાત ગૌણ સેવા, સામાન્ય વહીવટ વિભાગ અને નાણાં વિભાગના વખતો વખતના સંવર્ગ ત્રણ ભરતી અને લાયકાતના નિયમો મુજબ કરવામાં આવશે. સ્નાતક સ્નાતકની ડિગ્રી સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી જ મેળવેલ હોવી જોઈએ. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ મુજબ જગ્યાઓ પાંચ વર્ષ માટે રૂપિયા છવ્વીસ હજારના ફિક્સ પગારની રહેશે. અન્ય કોઈ ભથ્થા કે લાભો મળવાપાત્ર રહેશે નહીં. ઉમેદવારે લાયકાત ધરાવનાર ઉમેદવારે કોલેજની જે વેબસાઇટ સાઇટ છે W W W dot Bhavans R A S C dot ORG પર મૂકવામાં આવેલ નિયત નમૂના મુજબ જરૂરી પ્રમાણપત્રોની નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે પ્રમુખ મંત્રી શ્રી, ભારતીય વિદ્યાભવન, અમદાવાદ કેન્દ્ર, ભવન્સ કોલેજ કેમ્પસ, વિદ્યાગૌરી નીલકંઠ માર્ગ, ખાનપુર, અમદાવાદ આડત્રીસ જીરો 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 વનને અરજી કરવાની રહેશે. ધન્યવાદ.